Me say at the outset that I do believe we are set for better times. The cycle of global economic growth is turning for the people say I was a silent prime minister. I think this, these volumes speak for themselves, and I don't want to boast about my goals or my achievements as the Prime Minister.
ભારતના ચૌદમા વડાપ્રધાન manmohan singh હવે આપણી વચ્ચે નથી રહ્યા. ગઈકાલે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રાતે દિલ્હીની aiims hospital ખાતે બાણું વર્ષની વયે તેમણે છેલ્લા શ્વાસ લીધા. આજે દેશ આખો તેમના યોગદાનને યાદ કરીને તેમને અંજલિ આપી રહ્યો છે. તેમની કુશળ અને ઈમાનદાર છબીને કારણે કોંગ્રેસમાં હોવા છતાં તમામ રાજકીય પાર્ટીઓમાં માનભર્યું સ્થાન ધરાવતા હતા. એક પીઢ રાજકારણીથી પણ વધીને તેઓ એક વિદ્વાન અને દૂરંદેશી ધરાવતા મુઠ્ઠી ઉંચેરા માનવી હતા. નમસ્કાર, મારું નામ છે ઇમરાન અને તમે જોઈ રહ્યા છો Vibes of India. Doctor Manmohan Singh એક કુશળ રાજનેતા હોવાની સાથે એક વિદ્વાન અર્થશાસ્ત્રી અને વિચારક પણ હતા. બે હજાર નવમાં થયેલી લોકસભાની ચૂંટણીમાં જીત મળી અને ત્યાર પછી તેઓ વડાપ્રધાન બન્યા. એક વખત પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો અને પછી ફરી વડાપ્રધાન બન્યા અને બે હજાર ચૌદ સુધી વડાપ્રધાન રહ્યા. એ પહેલાંની જો વાત કરીએ તો તેમણે ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી નરસિંહ રાવની સરકારમાં નાણામંત્રીનો હોદ્દો પણ સંભાળ્યો. નાણામંત્રી તરીકે તેમણે ભારતમાં આર્થિક સુધારાઓની શરૂઆત કરી હતી. તેમના અંગત જીવનની જો વાત કરીએ તો manmohan singhનો જન્મ આઝાદી પહેલા હાલ પાકિસ્તાનમાં આવેલા પંજાબ પ્રાંતમાં છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના થયો હતો. દેશના ભાગલા થઈ ગયા પછી તેમનો પરિવાર છે એ ભારત આવી ગયો અને અહીંયા પંજાબ યુનિવર્સિટીમાંથી manmohan singh graduate થયા અને પોસ્ટ ગ્રેજ્યુએટ પણ થયા. ત્યારબાદ તેઓ વધુ અભ્યાસ માટે કેમ્બ્રિજ યુનિવર્સિટી ગયા અને ત્યાં પીએચડી થયા. અર્થશાસ્ત્રના અધ્યાપક તરીકે તેમણે ઘણી નામના મેળવી. તેઓ પંજાબ વિશ્વવિદ્યાલય અને ત્યાર પછી જે જાણીતી દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ છે એમાં અધ્યાપક રહ્યા. ઓગણીસો ને એકોતેરમાં નાણાં મંત્રાલયમાં આર્થિક સલાહકાર તરીકે તેમને મૂકવામાં આવ્યા હતા અને એના બીજા જ વર્ષે તેમને નાણાં મંત્રાલયમાં મુખ્ય આર્થિક સલાહકાર બનાવવામાં આવ્યા હતા. એ પછીના વર્ષોની વાત કરીએ તો એ પછીના વર્ષોમાં તેઓ યોજના આયોગના ઉપાધ્યક્ષ બન્યા, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર બન્યા, વડાપ્રધાનના સલાહકાર અને ત્યાર પછી વિશ્વવિદ્યાલય અનુદાન આયોગ એટલે કે યુજીસીના અધ્યક્ષ પણ રહ્યા. ભારતના આર્થિક ઇતિહાસમાં હાલના વર્ષોમાં સૌથી મહત્વપૂર્ણ વળાંક ત્યારે આવ્યો જ્યારે manmohan singh ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી ભારતના નાણામંત્રી રહ્યા હતા.
ભારતના આર્થિક સુધારાનો કોઈએ પાયો નાખ્યો હોય તો એ manmohan singh હતા. સંસદમાં તેમની નમ્રતાપૂર્વક બોલવાની છટાને આજે લોકો યાદ કરે છે. manmohan singhની કાયમી વિદાયથી તેમના પરિવારની સાથે આખો દેશ દુઃખ અનુભવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી માંડીને કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, ગુજરાતના મુખ્યમંત્રી સહિતના આખા દેશના જે પણ રાજકીય નેતાઓ છે તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી છે. દેશને આપેલા મોટા યોગદાન અને તેમના નિખાલસ અને નરમ વ્યક્તિત્વને કારણે manmohan singh આપણા સૌના હૃદયમાં હંમેશા યાદ રહેશે.